ગુજરાત ની વિધાનસભા ના બજેટ સત્ર નો પલ્લો દિવસ સૌથી પહેલા તો હું મારા મત વિસ્તાર વિસાવદર, બેસણ અને જૂનાગઢ ગ્રામ્ય ની સૌ જનતા, સૌ ખેડૂતો, સૌ ખેતી મજૂરી કરતા લોકો, રત્ન કલાકારો, વેપારીઓ, સરકારી કર્મચારીઓ, નિવૃત્ત કર્મચારીઓ અમારા આમ આદમી પાર્ટી ના સૌ આગેવાનો કાર્યકર્તા બધાય નો હું હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ગુજરાત વિધાનસભા ના બજેટ સત્ર નો પ્રથમ દિવસ તારીખ 16 ફેબ્રુઆરી 2026 વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા એ વિસાવદર ભેસાણ અને જૂનાગઢ ગ્રામ્યના મતદારો ખેડૂતો વેપારીઓ અને કાર્યકરોનો આભાર માન્યો તેમણે વિધાનસભામાં લોકોનો અવાજ ઉઠાવવાની તક મળવા બદલ ગૌરવ વ્યક્ત કર્યું ત્યારબાદ વિધાનસભામાં પૂર્વ ધારાસભ્યોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી વક્તાએ વિસાવદરના પૂર્વ ધારાસભ્ય સ્વ ધીરજલાલ ફુલાભાઈ પટેલ ધીરુબાપાના સંઘર્ષ અને ખેડૂત હિતના કાર્યોને યાદ કરી તેમને શ્રદ્ધાંજલિ અર્પી કેન્દ્ર સરકાર દ્વારા કરવામાં આવેલી ટ્રેડ ડીલ સામે ધારાસભ્યએ વાંધો ઉઠાવ્યો છે તેમનું કહેવું છે કે જો અમેરિકાથી દૂધ કપાસ અને સોયાબીન જેવી વસ્તુઓ ટેક્સ વગર ભારતમાં આવશે તો સ્થાનિક ખેડૂતોને મોટું નુકસાન થશે પહેલેથી જ ખેડૂતોને પાકના પૂરતા ભાવ અને સિંચાઈના પાણીની સમસ્યા છે ત્યારે આ ડીલથી પરિસ્થિતિ વધુ વણસશે આ મુદ્દે વિધાનસભામાં સૂત્રોચ્ચાર અને વિરોધ કરવામાં આવ્યો હતો તેમણે આ ટ્રેડ ડીલ રદ કરવાની માંગ કરી છે હવે ગોપાલ ઇટાલિયા પ્રેસ કોન્ફરન્સ આગળ શું કહી રહ્યા છે તે જોઈશું આ ગુજરાત વિધાનસભાના ભવનની અંદર એન્ટ્રી લેવી એ જ બહુ મોટી વાત છે અને એની અંદર બેસવું એનાથી મોટી વાત છે અને બેસીને ગુજરાતની જનતા માટેના જે કઈ નિર્ણયો થતા હોય એ નિર્ણયોની અંદર ઉભા થઈ અને પોતાનો સુર વ્યક્ત કરી શકવાની સત્તા પ્રાપ્ત કરવી એ બહુ જ મોટી બાબત છે ગુજરાતમાંથી વિસાવદર ભેસાણ જુનાગઢના લોકોએ મને આ તક આપી કે હું વિધાનસભામાં બેસી શકું અવાજ ઉઠાવી શકું મુદ્દા મૂકી શકું અને અહીંયા જે કઈ ચાલે છે એ લોકોને જણાવી શકું એવો મને અધિકાર આપ્યો એવું મને પ્લેટફોર્મ બદલ હું અમારા સૌ મતદારોનો આજે આ પહેલા દિવસે હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું બીજી વાત કે આજે આ પહેલા દિવસે ગુજરાતની વિધાનસભામાં ગુજરાતના રાજ્યપાલ શ્રી નું અભિભાષણ થયું આ ભાષણની કોપી અમને આપવામાં આવી છે અને આ અભિભાષણ બાદ વિધાનસભામાં આજે પૂર્વ સભ્યો જે વિધાનસભા સભ્યો હોય કે જેમનું નિધન થઈ ચુક્યું છે એમનો શોક પ્રસ્તાવ મુખ્યમંત્રી શ્રી દ્વારા રજૂ કરવામાં આવ્યો

આ ટ્રેડ ડીલ છે એ ગુજરાતના અને ભારતના ખેડૂતોને જબરજસ્ત નુકસાન પહોંચાડવાની છે પહેલા ગુજરાતની અંદર ભારતની અંદર ખેડૂતો જે કઈ પાક પકવે છે દૂધ પકવે સોયાબીન કે કઈ પણ પકવે છે એ તમામ ખેડૂતોનો જે પાક છે એક તો પૂરતો ભાવ મળતો નથી સિંચાઈનું પાણી મળતું નથી પૂરતો ભાવ મળતો નથી થોડું ઘણું માર્કેટમાં વેચવા જાય તો કડદો થઈ જાય છે એ તકલીફો તો ખેડૂતો ભોગવી જ રહ્યા છે પણ હવે ભારત સરકારે અમેરિકા સાથે ટ્રેડ ડીલ કરી છે ટ્રેડ ડીલ એટલે અમેરિકાના ખેડૂતો જે કઈ પકવે છે ચાહે કપાસ પકવે છે ચાહે દૂધ ઉત્પાદન કરે છે ચાહે સોયાબીન પકવે છે ચાહે કઈ પણ એ તમામ વસ્તુઓ ભારતમાં હવે અમેરિકા નિકાસ કરશે અને ભારત સરકારે ટેક્સ નહીં લે આયાત ઉપર ટેક્સ નહીં લે હવે અમેરિકાથી સસ્તું દૂધ સસ્તો કપાસ સસ્તું સોયાબીન જો ભારતમાં આવવા લાગે ટેક્સ ફ્રી તો ભારતના ખેડૂતોએ ઉત્પન્ન કરેલા દૂધનું શું ભારતના ખેડૂતો ઉત્પન્ન કરેલા કપાસનું શું એની આજે આજે અમે અમે ચિંતા કરી ભરપૂર વિરોધ કર્યો છે સદનની અંદર પણ સૂત્રોચ્ચાર કર્યો છે અને બધી જ જગ્યાએ અમે માંગણી કરી છે કે આ જે ટ્રેડ ડીલ થઈ છે ટ્રેડ ડીલ રદ કરવામાં આવે વધુ એક ચિંતાજનક બાબત એ છે કે અમેરિકાની અંદર જે પશુપાલન વ્યવસાય છે એ પશુપાલન વ્યવસાયની અંદર પશુઓને એ ગાય હોય કે ભેંસ હોય કે અન્ય દૂધાળા પશુઓ હોય અમેરિકાના દુધાળા પશુઓને કહેવાય એ કેટલ ફૂડ જેને ની અંદર નોનવેજ નો સો સો ટકા પાર્ટ હોય છે અમેરિકાની અંદર કોઈ પણ ગૂગલ કરશો તો તમને ખ્યાલ આવી જશે કે કેટલ ફૂડની ની અંદર નોનવેજ હોય છે જેના કારણે ઢોર તંદુરસ્ત પણ રહે અને વધુ દૂધ આપે હવે તમે વિચારો કે અમેરિકાના પશુપાલન વ્યવસાયમાં પશુપાલન કરતા લોકો અમેરિકામાં પશુઓને કેટલ નામે અને ખવડાવે એ ખાધેલા પશુ છે હોય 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 ભેંસ જે એનું દૂધ હવે ભારતની બજારોમાં વેચાશે અને આ દૂધ હવે મંદિરોમાં પણ જશે આ દૂધ ગમે ત્યાં જશે તો એ કેટલી વ્યાજબી વાત છે અમે આ ટ્રેડ ડીલ નો સખત વિરોધ કરીએ છીએ કે ભારતનું દૂધ ઉત્પાદન કરતા શુપાલકો છે એને લાભ આપો ટેક્સ લગાડ્યો આપણે અમેરિકા ઉપર ઝીરો ટકા ટેક્સ લગાડી દીધો તો આટલી બધી મહેરબાની જે અમેરિકા ઉપર થઈ રહી છે એ વ્યાજબી નથી આમ આદમી પાર્ટી આજે વિરોધ કર્યો છે ફરી એક વખત વિસાવદર ભેસાણ જુનાગઢના અમારા સૌ કાર્યકર્તા આગેવાનોનો આભાર જય હિન્દ